અમેરિકાની પબ્લિક ડેટ એટલે કે દેશનું દેવું આજે જેટલું દેખાઈ રહ્યું છે એના કરતાં ક્યાંય વધારે હોત જો ઇમિગ્રન્ટ્સ ત્યાં કામ ના કરતા હોત. એક નવા સ્ટડી પ્રમાણે છેલ્લા ત્રીસ વર્ષમાં ઇમિગ્રન્ટ્સે યુએસ ઇકોનોમી પર બોજ નથી નાખ્યો, પણ ગવર્મેન્ટ ફાઇનાન્સીસને મજબૂત કર્યું છે. અમેરિકામાં થયેલી એક સ્ટડીના આંકડા જ આ વાતને સાબિત કરી રહ્યા છે. એમાં કહેવાયું છે કે ઇમિગ્રન્ટ્સ ટેક્સ કેવી રીતે બહુ મોટું કન્ટ્રીબ્યુશન કરે છે, વેલફેર અને એજ્યુકેશન કોસ્ટનું અસલી ગણિત શું છે, ઇલીગલ ઇમિગ્રેશનની ફિસ્કલ ઇમ્પેક્ટ શું કહેવાઈ રહી છે અને ઇન્ડિયન્સ ઇન the US માટે એનાથી જોડાયેલા રૂલ્સ અને પ્રેક્ટિકલ અન્ડરસ્ટેન્ડિંગ શું કહે છે. તો યુએસ બેઝ થિંક ટેન્ક કેટો ઇન્સ્ટિટ્યૂટનું વ્હાઇટ પેપર, કે જેને ડેવિડ જે બિયર, માઇકલ હાવર્ડ અને જુલિયન સાલાઝારે રેડી કર્યું છે, નાઇન્ટી ફોરથી બે હજાર ત્રેવીસ સુધીના ફિસ્કલ ડેટાને બતાવે છે. એ રિપોર્ટ કહે છે કે આ દરમિયાન ઇમિગ્રન્ટ્સે ટેક્સ તરીકે જેટલું આપ્યું એનાથી ઓછા બેનિફિટ્સ લીધા અને ક્યુમ્યુલેટિવ ફિસ્કલ સરપ્લસ લગભગ fourteen point five trillion dollar રહી. સ્ટડીનો બહુ મોટો દાવો એ છે કે જો ઇમિગ્રેશન ના હોત તો યુએસ પબ્લિક ડેટ આજે જીડીપીના ટુ હંડ્રેડ પર્સન્ટથી ઉપર હોત, એટલે ઇકોનોમીની સાઇઝથી ડબલ. પેપર પ્રમાણે ઇમિગ્રેશને ફેડરલ ડેફિસિટને લગભગ વન થર્ડ ઓછું કરવામાં મદદ કરી અને ઇલીગલ ઇમિગ્રન્ટ્સે પણ કમસે કમ one point seven trillion dollar deficit ઘટાડવામાં યોગદાન આપ્યું. હવે સમજીએ કે આવું કેમ પોસિબલ થયું. તો સ્ટડી પ્રમાણે યુએસ બજેટનો મોટો હિસ્સો ફિક્સ કોસ્ટ છે, જેમ કે મિલિટરી સ્પેન્ડિંગ અને જૂના ડેટ પર ઇન્ટરેસ્ટ, જે પોપ્યુલેશન વધવાથી પ્રપોર્શનલ રીતે નથી વધતું. ઇમિગ્રન્ટ્સ ટેક્સ પેયર બેઝ વધારે છે, પણ આ મોટા ખર્ચામાં ડાયરેક્ટ વધારો નથી થતો, એટલે સિસ્ટમને વધારે ટેક્સ પેયર્સ મળે છે કોઈ એક્સ્ટ્રા સ્ટ્રક્ચરલ ખર્ચ જોડ્યા વગર જ. એનાથી ફિસ્કલ બેલેન્સ સારું દેખાય છે. આ સિવાય બીજો એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ વેજીસ અને ટેક્સ કન્ટ્રીબ્યુશનનો છે. Immigrants average U S born worker કરતાં ઓછું અર્લી વેજ કમાઈ શકે છે, પણ એનો લેબર પાર્ટિસિપેશન રેટ વધારે હોય છે, એટલે એ વધારે કામ કરે છે. એનાથી પર કેપિટા ઇન્કમ અને ટેક્સ કન્ટ્રીબ્યુશન વધે છે. સ્ટડી કહે છે કે ઇમિગ્રન્ટ્સે ગવર્મેન્ટ રેવન્યુમાં પોતાના પોપ્યુલેશન શેર કરતાં વધારે યોગદાન આપ્યું છે, ભલે અર્લી પે ઓછું રહ્યું હોય. રિટાયરમેન્ટ સિસ્ટમના મામલે પણ અલગ પિક્ચર સામે આવે છે. ઇમિગ્રન્ટ્સ ગવર્મેન્ટ પેન્શન્સ પર કમ્પેરેટિવલી બહુ ઓછા ડિપેન્ડ કરે છે. કેટલાય ઇમિગ્રન્ટ્સે પબ્લિક સેક્ટર જોબ્સ નથી કરેલી હોતી, કેટલાક બહુ મોડા યુએસ પહોંચ્યા હોય છે કે પછી ટેમ્પરરી ઇલીગલ સ્ટેટસમાં હોય છે કે જેનાથી એ સોશિયલ સિક્યુરિટી અને મેડિકેરના ફૂલ બેનિફિટ્સને પાત્ર નથી બની શકતા. એનાથી લોંગ ટર્મ ફિસ્કલ પ્રેશર ઓછું થાય છે. એજ્યુકેશન સ્પેન્ડિંગ પર સ્ટડીનું તર્ક છે કે ભાઈ, એવરેજ ઇમિગ્રન્ટ લગભગ ટ્વેન્ટી ફાઇવ યર્સની ઉંમરમાં યુએસ આવે છે, એટલે કે વર્કિંગ એજ એડલ્ટના રૂપમાં, યુએસ સ્કૂલિંગ કોસ્ટની વગર જ.
ઇમિગ્રન્ટ ચિલ્ડ્રનના બાયલિંગ્યુઅલ એજ્યુકેશનના લીધે શોર્ટ ટર્મ ખર્ચ વધી શકે છે, પણ ઓવરઓલ ઇમિગ્રન્ટ્સ એજ્યુકેશન સિસ્ટમ પર યુએસ બોર્ન પોપ્યુલેશનની કમ્પેરમાં લગભગ અડધો જ ખર્ચો નાખે છે. વેલફેર યુઝેસમાં પણ ઇમિગ્રન્ટ્સ પોવર્ટી રિસ્ક હોવા છતાં પણ નીડ્સ બેઝડ આસિસ્ટન્સ લગભગ એ જ લેવલે લે છે જેટલું યુએસમાં જન્મેલા રેસિડન્ટ્સ લેતા હોય છે. એલિજિબિલિટી રૂલ્સના લીધે કેટલાય લોકો પ્રોગ્રામ માટે ક્વોલિફાય પણ નથી કરી શકતા હોતા. હવે ઇન્ડિયન્સ ઇન the US માટે રૂલ શું કહે છે એના પર વાત કરી લઈએ તો ભાઈ, U S tax system status base નહીં પણ ઇન્કમ બેઝ છે. એટલે કે ઓથોરાઇઝડ વર્ક કરનારા ઇમિગ્રન્ટ્સ લીગલી ટેક્સ પે કરે છે અને એ જ કન્ટ્રીબ્યુશન ફિસ્કલ સિસ્ટમનો હિસ્સો બને છે. ઇમિગ્રેશન સ્ટેટસ અલગ લીગલ ટ્રેક છે, પણ ટેક્સ કમ્પ્લાયન્સ ઇન્ડિપેન્ડન્ટ ઓબ્લિગેશન છે. Employment authorization, valid visa status અને પ્રોપર ફાઇલિંગ, આ ત્રણેય વસ્તુ લીગલ પ્રોટેક્શન અને ક્રેડિબિલિટી બંને આપે છે. વેલફેર એલિજિબિલિટી રૂલ સ્ટ્રિક્ટ છે, એટલે ઇન્ડિયન્સે બેનિફિટ્સના બદલે કમ્પ્લાયન્સ અને ડોક્યુમેન્ટેશન ક્લેરિટી પર ધ્યાન આપવું જોઈએ. સ્ટડીના કી ફાઇન્ડિંગ ક્લિયર બતાવે છે, લો સ્કિલ્ડ ઇમિગ્રન્ટ્સે પણ ડેટ ઓછું કરવામાં યોગદાન આપ્યું છે. દરેક એજ્યુકેશન લેવલ પર ફિસ્કલ ઇમ્પેક્ટ પોઝિટિવ રહી અને સેકન્ડ જનરેશન સહિત ઇમિગ્રન્ટ્સે દર વર્ષે પબ્લિક ફાઇનાન્સીસની સ્ટ્રેન્થને વધારી. એનો પ્રેક્ટિકલ મેસેજ ઇન્ડિયન્સ માટે એ છે કે લીગલ એમ્પ્લોયમેન્ટ, ટેક્સ કમ્પ્લાયન્સ અને ડોક્યુમેન્ટેશન ટ્રાન્સપરન્સી ખાલી પર્સનલ સેફ્ટી નહીં, સિસ્ટમ પાર્ટિસિપેશન પણ છે. તો આ મુદ્દે તમારો શું ઓપિનિયન છે, કમેન્ટ કરીને જણાવો. આવા જ વિડીયોઝ જોતા રહેવા ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો Urban Gujarati.